આજ રોજ રેલવે તંત્ર દ્વારા જે છેલ્લા આઠક દિવસથી આ ફાટક બંધ કરવાની જે કાર્યવાહી ચાલુ હોય અને સ્થાનિક લોકોની જે પરેશાની હોય તેના વિશે આજે કોંગ્રેસ પાર્ટી દ્વારા રસ્તા રોકો આંદોલન કરવામાં આવ્યું છે. અને અમે રેલવેને અને નગરપાલિકાને કહીએ છીએ કે ભાઈ, તમે જે કંઈ કામ કરો છો એ પ્રજાના સુવિધા માટે કરો છો કે પ્રજાના દુવિધા માટે કરો છો? આ રેલવે ફાટક બંધ કરવાથી નાના મોટા જે કંઈ વૃદ્ધ છે, કોઈ માણસોને જવા જાવર અવર માટેના બહુ મોટી તકલીફ પડતી હોય, એટલે અમે રેલવે તંત્રને વિનંતી કરીએ છીએ કે ભાઈ, તમે વાહન બંધ કરો તમને વાંધો નથી, પણ આમ જનતા ચાલી શકે એવો રસ્તો કરો એવી અમારી માંગણી છે. બીજી વાત એ છે કે ભાઈ, જે નગરપાલિકા દ્વારા જે કંઈ બાયપાસ કરવામાં આવ્યું છે તે આપણે જોયું છે કે ત્યાં વાહન પણ ચાલી શકે તેમ નથી, અરજદારોને ચાલવા માટે તકલીફ પડે અને છેલ્લો દોઢથી બે કિલોમીટર જેવો ઘુમરો થાય છે. એટલે પ્રજાને આ સરકારને અમે રજૂઆત કરી, ભાઈ તમે પ્રજાને હિત કરવા માંગો છો કે અહિત કરવા માંગો? અમે વિનંતી કરીએ છીએ કે ભાઈ, પ્રજાને ઓછી મુસીબત પડે એવા તો પગલાં તમે લ્યો. આજે અમે સમજીએ કે ભાઈ, આ માલિકી રેલવેની છે, પણ રેલવે પણ પ્રજા માટે છે, એટલે પ્રજાના હિતને ધ્યાનમાં રાખી અને આ ફાટક ખુલ્લું કરવામાં આવે એવી અમે કોંગ્રેસ પાર્ટી વતી.
કેટલા લોકોને આ ફાટક બંધ થવાથી કેટલા લોકોને અસર છે?
આ ફાટક બંધ કરવાથી આંકડે દાખલા તરીકે રોકડી હનુમાનથી આ બધો વિસ્તાર છે, દાખલા તરીકે પંદર થી વીસ હજાર, પંદર થી વીસ થી પચીસ હજાર માણસોને અસર કરતા છે.
આજે શું કાર્યક્રમ હતો?
આજે અમારો કાર્યક્રમ એ હતો કે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપેલું હોય કે ભાઈ, આ રેલવેના ફાટક માટે તમે યોગ્ય કાર્યવાહી કરો, પણ અમારી વાત ધ્યાને લેવામાં ન આવતા અમે રસ્તા રોકોનું આંદોલન અમે કરેલ છે. તો આવનારા દિવસોની અંદર આની કાંઈક વ્યવસ્થા કરે એવી અમારી માંગણી છે.
પોલીસે કેટલા લોકોની અટકાયત કરી?
પોલીસે ઓછામાં ઓછા પચીસ થી ત્રીસ માણસોની અટકાયત કરશે.